તો આ તરફ દાહોદમાં ગેસ ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. ઇન્દોર અમદાવાદ હાઈવેના ગરબાડા ચોકડી નજીક અકસ્માતની ઘટના બની. મધ્યપ્રદેશ તરફ જઈ રહેલા ગેસના ટેન્કર સાથે બાઇક અથડાયું હતું. એટલે કે દાહોદ પાસે જ ગેસનું ટેન્કર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. પૂરપાટ જતા ટેન્કર સાથે અકસ્માત બાદ બાઇક ચાલક પાછળના ટાયરમાં ફસાયો. ટેન્કરના વ્હીલમાં ફસાયેલો બાઇક ચાલક સો મીટર સુધી ઢસડાયો હતો. અકસ્માતમાં પિસ્તાલીસ વર્ષીય ઇરશાદ ખુંદવાલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા મનીષ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે મનીષ, બેફામ ચાલતા ટેન્કરે બાઇકને અડફેટે લીધું અને પાછળના ટાયરમાં જે ચાલક હતા, બાઇક ચાલક, તેઓ ઢસડાયા પણ હતા. શું વધારે વિગત?
જરૂરથી હાલ તો પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તમામ પ્રકારની કાર્યવાહી હાથ ધરી છે, પણ જે ગરબાડા ચોકડી નજીક ઘટના બની હતી તેમાં કસ્બા વિસ્તારનો જે પિસ્તાલીસ વર્ષીય ઇરશાદ કે તેઓ પોતાની બાઇક લઈને અહીંથી પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન તે દિશામાં જતી જે ગેસનું ટેન્કર છે તેઓ સાથે ટકરાયો હતો. અકસ્માતની ઘટનામાં તેઓ પાછળના વ્હીલમાં ભરાતા તેઓ સો મીટર સુધી ઘસડાયો હતો, પણ જે ઘટનામાં તેનું ઘટના સ્થળે મોત થયું હતું. મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા. ક્રેન વડે મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો, ત્યારબાદ તેને હાલ તો મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યો હતો. પણ જે ઘટના બની હતી તેમાં આસપાસના લોકોના કહેવા પ્રમાણે અહીં સર્વિસ રોડ બનાવવામાં આવે જેથી કરીને જે ઘટના બનતી હોય છે ન બને. હાલ તો પોલીસ ઘટના સ્થળે પહોંચીને તમામ પ્રકારની કાર્યવાહી હાથ ધરી રહી છે. જી.
જી મનીષ, સમગ્ર માહિતી બદલ આભાર. તો ટેન્કરના વ્હીલમાં ફસાયેલો બાઇક ચાલક સો મીટર સુધી ઢસડાયો હતો. મધ્યપ્રદેશ જઈ રહેલા ટેન્કર સાથે બાઇક ચાલક અથડાયો હતો. બાઇક ચાલક પાછળના ટાયરમાં આવી જતા સો મીટર સુધી ઢસડાયો અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. પિસ્તાલીસ વર્ષીય બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત. ક્રેનની મદદથી ઇરશાદના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો.